રામા તમારે દેવળે અને ધમકે લોબાનના ધૂપ, પણ નરને નારી તમને નમણું કરે. બાપા નમે છે મોટા મોટા ભૂપ, ઓલા નરને નારી તમને નમણું કરે, નમે છે મોટા મોટા ભૂપ. એવા રણુજાના રામ એ રામદેવ પીર અને રામદેવ પીરના પરમ ભક્ત એવા હરજી ભાટી, અને એ હરજી ભાટીના ઇતિહાસની આપણે વાત કરવી છે. પણ હરજી ભાટીના ઇતિહાસમાં બહુ જબરજસ્ત વાતો પડી છે અને ગુજરાતમાં જે આખ્યાન રમાય છે એમાં તો હરજી ભાટીનું ટૂંકમાં વર્ણન આવે છે, પણ આપણે તો હરજી ભાટીનો સંપૂર્ણ જે ઇતિહાસ છે એની વાત કરવી છે. અને હરજી ભાટીના જન્મભૂમિમાં હરજી ભાટીના ઇતિહાસનું જે પુસ્તક છે એમાં જે લખેલી વાતો છે એની આપણે વાતો કરવી છે. એ સંપૂર્ણ ઇતિહાસની જો વાત કરવી હોય તો જોધપુરથી રામદેવરા તરફ જતો જે રસ્તો છે અને એ રસ્તામાં પંડિતની રાણી નામનું જે ગામ છે એ ગામ એટલે હરજી ભાટીનું ગામ. પણ એના પૂર્વજ કોણ હતું, એના માતા પિતાનું નામ શું હતું, એની જો આપણે વાત કરીએ તો એ પંડિતની રાણી નામના ગામમાં રાજપૂત સમાજમાં ભાટી શાખના ઉગમશી બાપુ છે એ રહે છે. પણ એટલી ગરીબ પરિસ્થિતિ છે કે પોતાને ઘર પણ નથી અને ઝૂંપડી કરીને રહે છે. બે જણા છે પતિ પત્ની, ભગવાન રામદેવજી મહારાજની ભક્તિ કરે. રામદેવજી મહારાજના પરમ ઉપાસક ઉગમશી બાપુ અને એમના પત્ની છે એ રામદેવજી મહારાજના પરમ ઉપાસક છે. અને 6-7 જે બકરા છે એ પાકડિયા બકરા ચારવા માટે ઉગમશી બાપુ જાય. એ બકરા ચરાવીને ઘરે આવે અને પોતાનું ગુજરાન ધીમું ધીમું હાલ્યું જાય. એવી રીતે ધીરે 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 સમય વીતતો જાય છે અને પોતે રામદેવજી મહારાજના ઉપાસક હોવાના કારણે એમ કહેવાય છે કે બીજ આવે ને એટલે પોતે ભગવાન રામદેવજી મહારાજની સમાધિએ જાય અને દર્શન કરે અને રામદેવજી મહારાજના દર્શન કરી અને પાછા આવે. પછી બીજમાં એમ કહેવાય છે કે ભગવાન રામદેવજી મહારાજનો પાઠ કરે, જમા જાગરણ કરે અને એવો સરસ મજાનું ભજન કીર્તન આખી રાત હાલે. એવી રીતે ભગવાન રામદેવજી મહારાજના પરમ ઉપાસક ઉગમશી બાપુ અને બંને જણા ભક્તિમય જીવન જીવતા જીવતા સમય જાય છે. અને સમય જતા એમ કહેવાય છે કે વિક્રમ સંવત 1757માં હરજી ભાટીનો જન્મ થાય છે. ઉગમશી બાપુનો દીકરો હરજી ભાટી. અને કવિ તો એમ કે છે કે હરજી ભાટીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાન રામદેવજી મહારાજના ગુણગાન ગાવા માટે જ થયો હતો. અને એ તો જન્મો જન્મનો જે ભગત જીવ હતો, એમ કહેવાય છે કે આજ ફરીવાર ઉગમશી બાપુ ભાટીને ઘેરે એ જન્મ લઈ અને હરજી ભાટી અવતર્યા છે ભાઈઓ. પણ વાત એ આવે કે જે હરજી ભાટી છે એમના પિતા ઉગમશી બાપુ એ પણ રામદેવજી મહારાજની સમાધિએ માથું ટેકાવતા. શું કામ કે આપણે ગુજરાતમાં જે આખ્યાન રમાય છે એ આખ્યાનમાં એવું બતાવવામાં આવે છે કે ભગવાન રામદેવજી મહારાજ જ્યારે અવતાર ધારણ કરવાના હોય ત્યારે પોતે હરજી ભાટીને મળવા માટે જાય છે અને હરજી ભાટી છે પાકડા બકરા દોઈ અને રામદેવજી મહારાજને દૂધ પાય છે. પણ ગુજરાતના આખ્યાનમાં અને આ રાજસ્થાનના હરજી ભાટીના ઇતિહાસની અંદર બહુ ફરક છે. વાત સાચી છે પણ ફરક છે. ગુજરાતમાં એવું બતાવે છે કે જ્યારે રામદેવજી મહારાજનો જન્મ પણ નહોતો થયો એ વખતે હરજી ભાટીને રામદેવજી મહારાજ મળ્યા હતા. પણ એવું નથી. હકીકતમાં સાચો ઇતિહાસ એ છે કે રામદેવજી મહારાજનો જન્મ છે એ 1409ની વિક્રમ સંવંતમાં થયેલો. વિક્રમ સંવંત 1409માં, અને 33 વર્ષની ઉંમરે પોતે એમ કહેવાય છે કે સમાધિ લીધી હતી. અને 1442માં એમ કહેવાય છે કે રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધી હતી 33 વર્ષની ઉંમરે. અને એ પછી 15 વર્ષનો 215 વર્ષનો ગાળો ગયો. રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધા પછી 215 વર્ષ વીત્યા પછી એમ કહેવાય છે કે 1757, વિક્રમ સંવંત 1757ની સાલમાં હરજી ભાટીનો જન્મ થયો છે. રામદેવજી મહારાજના ગયા પછી, સમાધિ લીધા પછી 215 વર્ષ પછી હરજી ભાટી અવતરણ લે છે. એ હરજી ભાટીનો એમ કહેવાય છે કે અવતાર માત્ર ને માત્ર રામદેવજી મહારાજના ગુણ ગાવા માટે થયેલો. અને પછી તો એમ કહેવાય છે કે પોતાના બાપ ઉગમશી બાપુ છે એ રામદેવજી મહારાજના ગુણગાન ગાય, જમા જાગરણ કરે, રામદેવજી મહારાજના પાઠ કરે અને ધીરે ધીરે હરજી ભાટી છે એ આવા ભજનના વાતાવરણમાં મોટા થાય છે. અને પછી તો એમ કહેવાય છે કે પોતાના બાપની હારે, ઉગમશી બાપુની હારે હરજી ભાટી છે એ બાલ્ય અવસ્થામાં બકરા ચારવા માટે જાય અને એમ કરતા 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 જ્યારે બીજ હોય ત્યારે ઉગમશી બાપુ પોતે ભગવાન રામદેવજી મહારાજની સમાધિએ જાય ત્યારે હરજી ભાટીને સાથે લેતા જાય. એમ કરતા કરતા હરજી ભાટીની જ્યારે 13થી 14 વર્ષની ઉંમર થઈ એ વખતે એમ કહેવાય છે કે હરજી ભાટીની જન્મ દેવાવાળી જનેતા હરજી ભાટીની માં એમ કહેવાય છે કે દેવલોક પામે છે. પોતે દેહનો ત્યાગ કર્યો અને આ દુનિયા છોડી અને લોક છોડી અને પરલોકમાં ગયા પછી હરજી ભાટીને દુઃખ તો ઘણું થયું, કારણ કે મા ઈ મા અને બીજા વગડાના વા. એના માટે તો કવિઓ પણ એમ કહે છે કે મોઢે બોલું માં પછી હાચે નાનપણ હાંભરે, પણ મોટપ કેરી મજા મને બધી કડવી લાગે કાગડા. કવિ કાગબાપુ પણ એમ કહે છે કે મા ઈ માં છે. એટલે તો આપણી કહેવત છે કે મા ઈ માં અને બીજા વગડાના વા. જનેતાએ આ દુનિયામાંથી એમ કહેવાય છે કે વિદાય લીધા પછી પોતાનો બાપ ઉગમશી બાપુ અને હરજી ભાટી બંને એકલા થયા. અને પછી તો એમ કહેવાય છે કે બંને બાપ દીકરો છે એ બકરા ચારવા માટે જાય અને રામદેવજી મહારાજના ભજનો ગાતા હોય અને જાણે રામદેવજી મહારાજ સાક્ષાત આવી અને એની માળાના મણકે બેઠા હોય એમ હરજી ભાટીની જે ભક્તિ છે એ વધવા લાગી. પણ જ્યારે પોતાની હરજી ભાટીની 15 વર્ષની ઉંમર થઈ એ વખતે પોતાની ઉપર બીજો એક દુઃખનો ડુંગરો આવીને ઊભો રહ્યો, દુઃખના વાદળા આવીને ઊભા રહ્યા. કારણ કે પોતાની જનેતા તો એક વર્ષ પહેલા વહી ગઈ છે આ દુનિયા છોડી, અને બીજા જ વર્ષે એમ કહેવાય છે કે પોતાનો બાપ ઉગમશી છે એણે પણ આ દુનિયા છોડી દીધી. ઉગમશી બાપુ પણ એમ કહેવાય છે કે સ્વર્ગે સીધાવી ગયા. પછી તો હરજી એકલો થઈ ગયો છે, પણ પોતાના બાપના શીલે ચાલે છે. સાંભળજો, પોતાનો બાપ જે બીજ રહેતો હતો, જમા જાગરણ કરતો હતો, પોતે રામદેવજી મહારાજની સમાધિએ માથું ટેકાવવા જતો હતો, એના ચીલે જ ચાલી અને હરજી ભાટી છે દર બીજે એમ કહેવાય છે કે રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરે, જમા જાગરણ કરે, રામદેવજી મહારાજનો પાઠ કરે અને આખી રાત ભજન કીર્તન કરે અને આખો દિવસ બકરા ચારવા માટે જાય. ત્યાં પણ એમ કહેવાય છે કે પ્રભુની ભક્તિ કરે, રામદેવજી મહારાજની એમ કહેવાય છે કે ભક્તિ કરે. એમાં ધીરે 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 સમય વીતવા લાગ્યો અને હરજી છે એ હરજી ભાટીમાંથી ભગત હરજી ભાટી કહેવા માંડ્યો. ભાઈ, એવી ભક્તિ આની જામી ગયેલી અને ગામના સૌ લોકો છે એ એને ભગત તરીકે જ ઓળખતા, ભક્ત હરજી ભાટી જ કહેવાય. એમ કરતા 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 એમ કહેવાય છે કે સમય જાતા એક દિવસનો સમય એવો ઉગ્યો, 20-22 વર્ષની ઉંમર છે ને એ બરાબર યુવાની હરજી ભાટીની આવેલી છે. અને એમાં પોતે વગડામાં એમ કહેવાય છે કે બકરા ચારવા માટે ગયા છે અને ધોમ ધકેલો એ તડક્યો છે. અને એ તડક્યામાં એક જે વૃક્ષ છે એ વૃક્ષની નીચે એ વગડામાં એમ કહેવાય છે કે બેહી અને બપોરના ટાણે પોતે પોતાની સાથે લઈ ગયેલું જે ભાતો હતો એ ભાતામાંથી થોડુંક ભોજન કર્યું અને ભોજન કરીને બરાબર બેસી અને એમ લાગ્યું કે ઘડીક આ તડક્યો છે એટલે વિહામો લઈ લઉં અને પછી પાછો બકરા ચરાવવા માટે જઈશ. બકરાને બેહાડ્યા, પોતે વૃક્ષની નીચે બેઠો અને એમાં એક સાધુ આવે છે. કેટલાય સમય પછી આ વગડામાં એક સાધુને પોતાની પાસે આવતા જોઈ અને હરજી ભાટી છે ઊભો થઈ ગયો ભાઈ. ગડગડતી દોટ મૂકીને પગમાં એમ કહેવાય છે કે પગમાં પડ્યો અને કીધું કે બાપુ આપ બિરાજો, આ વૃક્ષની નીચે બિરાજો, હું આપની શું સેવા કરું? અને ત્યારે એ સાધુ એમ કહે છે કે બેટા, આ તારા બકરાનું મને દૂધ પા. હે કે આ બકરાનું દૂધ પા. ત્યાં તો હરજી ભાટી છે એને તો મનની અંદર એમ થઈ ગયું કે ઓહો, પહેલી વાર સાધુ મારી પાસે આવ્યા છે અને મેં સેવા કરવાનું કીધું તો એણે દૂધ માંગ્યું, પણ આ વગડામાં દૂધ હોય ક્યાંથી? અને મારી પાસે તો આ પાકડિયા બકરા છે, તો મારે દૂધ લાવવું ક્યાંથી? અને ભંભલીમાં જે પાણી હતું એ હું પી ગયો છું, હવે આ સાધુની સેવા કઈ રીતે કરવી? અને પછી હરજી ભાટી એ સાધુડાને એટલું કહે છે કે બાપુ છે ને, હું હમણાં જ જમી લીધો, ભાતું હતું એ ખૂટી ગયું અને મેં ભંભલીમાં જે પાણી થોડુંક વધ્યું હતું એ હું પી ગયો છું બાપુ. અને આ રણ વિસ્તારમાં ક્યાંય પાણી નથી અને મારી પાસે તો આ પાકડિયા બકરા છે, તો દૂધ ક્યાંથી હોય? અને ત્યારે સાધુ એમ કહે છે કે હરજી, ખોટું બોલમાં, તારે મને દૂધ ન પાવું હોય તો ના પાડી દે. અને બે હાથ જોડીને હરજી ભાટી કહે છે કે બાપુ, ના પાડવાનો સવાલ જ નથી, પણ આ બકરા મારી પાસે છે એ પાકડિયા છે કે નહીં? આ હામી બકરી ઊભી છે એ દોઈ અને મને દૂધ પા. સાધુ હઠે ચડ્યા. ત્યારે હરજી ભાટી છે એને એમ થયું કે સાધુનું માન રાખી લઉં અને ખોટું ખોટું જઈને પાછો વયો આવું. અને બકરી પાસે જ્યારે જાય છે ને ત્યારે એમ કહેવાય છે કે બકરીએ પાકડું બકરું હતું, એ બકરીએ એમ કહેવાય છે કે દૂધ દોવા દીધું અને એક લોટો એક આંચળમાંથી એ બકરીનું દૂધ દોયું અને એ સાધુડાને પાયું ભાઈઓ.
અને સાધુડાએ પીધું અને હરજી ભાટી છી અચંબામાં પડી જાય છે કે ઓહો, આ તો કોઈ મહાપુરુષ લાગે છે, બાકી પાકડું બકરું કોઈ દી દોવા દે નહીં. અને હરજી ભાટી હાથ જોડીને કહે છે કે બાપા, હવે તમે કયો સેવા કરું? કે હા, મેં જે સરોવરની પાળ દેખાય છે ને તળાવની, એ તળાવમાંથી મારા માટે આ પાણીનો લોટો ભરતો આવ્યો. અને હરજી ભાટી કહે છે કે બાપુ, એ તળાવ તો ખાલી છે, અત્યારે એ તળાવમાં પાણી નથી, હું તો અહીંયા કાયમ આવું છું એટલે મને ખબર છે. કે નહીં હરજી, ખોટું બોલમાં, એ તળાવમાં પાણી છે અને મારી હાટું ભરતો આવ્યો. અને ત્યારે હરજી ભાટીને ખબર હતી કે જો પાકડા બકરા દોવા દેતા હોય તો એ તળાવમાંથી પાણી મને મળશે. એ સાધુ ઉપર વિશ્વાસ રાખી અને જ્યારે તળાવે જાય છે ત્યારે પોતાની પાસે જે સાધુનો લોટો હતો એ લોટામાં નજર કરી તો જરાક દૂધ હતું. એ પોતે એમ કહેવાય છે કે દૂધનું જે ટીપું હતું એ પી ગયો અને દૂધનું ટીપું પીતાની સાથે એમ કહેવાય છે કે પોતાને જાણે બ્રહ્મ જ્ઞાન થઈ ગયું હોય એવું મનની અંદર થઈ ગયું. અને પાણી ભરી અને સંતને પાયું. અને પછી આખો દિવસ એ સાધુ છે એ હરજી ભાટીની હારે રહે છે ને એમ કહે છે કે તું રામદેવજી મહારાજના ભજન બહુ હારા ગાછો, મને તું ભજન સંભળાય. અને એમ કહેવાય છે કે બપોરથી સાંજ સુધી હરજી ભાટી છે એ સાધુને રામદેવજી મહારાજના ભજનો સંભળાવે છે. અને હાંજે સાધુને પોતાને આંગણે લઈ જાય છે, પોતાની ઝૂંપડીએ લઈ જાય છે. અને હાંજે એમ કહેવાય છે કે ગુવારનું શાક બનાવ્યું અને જે આંચળ બકરીનો એક વખત દોયો હતો અને બીજો આંચળ દોવાનો બાકી હતો એ હાંજે દૂધ દોયું, ગુવારનું શાક અને બકરીનું દૂધ. એમ કહેવાય છે કે સાધુને એ વાળું પાણી કરાવ્યા. અને પછી આખી રાત હરજી ભાટીએ રામદેવજી મહારાજના આ સાધુડાની સામે એમ કહેવાય છે કે ભજન ગાયા ભાઈઓ. અને પછી હવારે એમ કહેવાય છે કે સાધુ એમ કહે છે કે હરજી, અમારા જેવા સાધુ સંતોની તું સેવા કરતો રહેજે બાપ, અને હું અહીંયા આવતો રહીશ. અને ત્યારે હરજી ભાટી છે ને એ એમ કહે છે કે બાપુ, તમે છે ને શિયાળામાં અહીંયા નહીં આવતા હો. હે કે શિયાળામાં નહીં આવતા? કે કેમ? કે શિયાળામાં અહીંયા બહુ ઠંડી હોય અને તમે જો મારા ઘેરે રોકાવા આવો ને બાપુ, તો મારી પાસે ગોદડાની વ્યવસ્થા ન હોય, તો હું તમને કેવી રીતે સાચવી શકું, તમારી સેવા કેવી રીતે કરી શકું? કે કાંઈ વાંધો નહીં, શિયાળામાં નહીં આવું. કે બાપુ, ઉનાળામાંય નહીં આવતા હો. હે કે હા, કે અહીંયા તો ઉનાળામાં પાણીનું ટીપું મળે નહીં બાપુ, મારે તમારી સેવા કેવી રીતે કરવી ને એટલી બધી ગરમી પડે એટલે હું તમારી સેવામાં પહોંચી ન શકું. કે કાંઈ વાંધો નહીં હરજી, હવે ચોમાસામાં ના પાડી દે ને એટલે તારે મારી સેવાથી છટકવાનો આરો મળી જાય. હે કે તારે તો મૂળ છટકવું છે ને, તો ચોખ્ખું કહી દે ને કે આવતા જ નહીં એમ. કે નહીં બાપુ, તમે આવજો પણ ભાદરવામાં આવજો. હે કે હા, કે ભાદરવામાં ગુવાર બહુ સરસ હોય અને એનું શાક કરી કરીને તમને હું જમાડીશ બાપુ. કે કાંઈ વાંધો નહીં, હું ભાદરવામાં આવીશ. અને પછી તો દર વર્ષે ભાદરવામાં એ સાધુ આવે અને હરજી ભાટીને ઘેરે 2-3 દિવસ રોકાય. એમ કરતા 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 એમ કહેવાય છે કે ઘણાય વર્ષો સુધી આ સાધુડો છે એ એમ કહેવાય છે કે હરજી ભાટીને આંગણે આવે અને હરજી ભાટી એની ખૂબ સેવા કરે. એમ કરતા કરતા એક વખત વર્ષો પછી આ સાધુ છે એ આવી અને હરજી ભાટીને એમ કહે છે કે હરજી, તું એકલો છો અને મારી ખૂબ સેવા કરશો એટલે મારે તને પરણાવવો છે. હે કે મારે તારા લગ્ન કરી દેવા છે, એટલે તારે એકલાને મારી સેવા ન કરવી પડે, તારે કામમાં એટલું બધું બહુ ભીહ તને ન પડે. જો તારે ઘરે તારી ઘરવાળી હોય ને તો ઘણું ખરું કામ છે ને એ તારું કરી દે, એટલે હરજી હું તને પરણાવી દઉં. કે ના બાપા ના, મારે લગ્ન નથી કરવા, તમે તો સાધુ છો અને તમે તો સાધુ ચલતા ભલા, તમને ઘરના ખર્ચાની શું ખબર હોય? બૈરાવ આવે ને એટલે એ તો જાત જાતની વસ્તુ માંગે, એ મારે ક્યાંથી લઈ આવી દેવી? હું તો ગરીબ માણસ છું, હું તો પાકડા બકરા ચારવા વાળો છું. અને ત્યારે એ સાધુ એમ કહે છે કે હરજી, તારો બધોય ખર્ચો હું પૂરો પાડીશ, પણ તું લગ્ન કરી લે. કે નહીં બાપુ, હવે તમને હું સાચું કહી દઉં, મારે તો બ્રહ્મચર્ય વ્રત પાળવું છે અને ભગવાન રામદેવજી મહારાજની ભક્તિ કરવી છે, બસ મારે સંસાર નથી ભોગવવો. અને ત્યારે એ સાધુ છે એ ખૂબ ખુશ થાય છે અને પછી આખી રાત જ્યારે ભજન કરે છે અને ત્યારે એ સાધુ છે એ પોતે એમ કહેવાય છે કે હરજી ભાટીની ઉપર જ્યારે માથા ઉપર હાથ મૂકે છે ત્યારે હરજી ભાટીની આંખ વિચાઈ જાય છે ને એ આંખ વિચાણા પછી એમ કહેવાય છે કે પૂરેપૂરું બ્રહ્મ જ્ઞાન થયું અને ખબર પડી કે આ સાધુ બીજો કોઈ નહીં પણ મારો રામો ધણી છે, રણુજાનો રામો પીર છે પોતે હો. અને પછી રામા પીરે પોતાના સ્વરૂપમાં હરજી ભાટીને દર્શન આપ્યા અને કીધું કે હરજી, હવે આ બકરા ચારવાનું છોડી દે અને ધર્મનો પ્રચાર કરવા માટે નીકળી જા. લે હું આ તને અક્ષય જોળી આપું છું, ત્યારે જે જોતું હશે એ તને મળી જશે.
એટલે તારે હવે બકરા ચારવાની જરૂર નથી, પણ તું ગામડે ગામડે ધર્મનો પ્રચાર કરવા માટે નીકળી જા. આગળ કળયુગ આવે છે, કળયુગ ભારી આવે છે, એટલે હવે તું ધર્મનો પ્રચાર કરવા માટે નીકળી જા. અને પછી રામદેવજી મહારાજ એને અક્ષય જોળી આપે છે. અને જ્યારે અદ્રશ્ય થાય છે, રામદેવજી મહારાજ પોતે અદ્રશ્ય થયા એ વખતે એક લીલો ઘોડો અને રામદેવજી મહારાજના જે ચરણ પાદુકા છે એ ત્યાં પડ્યા રહે છે. અને એ કાપડનો ઘોડો લીલા કલરનો, અને એમ કહેવાય છે કે રામદેવજી મહારાજના ચરણ પગલા એ હરજી ભાટીએ લઈ લીધા. પછી એમ કહેવાય છે કે રામદેવજી મહારાજના કીધા મુજબ પોતે ગામડે ગામડે જઈ રામદેવજી મહારાજના ભજન ગાય અને ધર્મનો પ્રચાર કરે, રામદેવજી મહારાજનો પાઠ માંડે અને સૌ લોકો આ રામદેવજી મહારાજના ચરણ પાદુકા અને રામદેવજી મહારાજના ઘોડાના દર્શન કરવા માટે આવે. એમ કરતા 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 વર્ષો સુધી એમ કહેવાય છે કે રાજસ્થાનના મારવાડના ગામડે ગામડા એમ કહેવાય છે કે હરજી ભાટીએ ખૂંદી નાખ્યા અને હરજી ભાટીનું બહુ મોટું નામ થઈ ગયું. અને જ્યાં હરજી ભાટી જાય ત્યાં હજારોની સંખ્યામાં માણસો છે એ હરજી ભાટીના મુખે રામદેવજી મહારાજની કથા સાંભળવા માટે આવે. એમાં એકવાર મારવાડનું જે મોટું શહેર છે એ જોધપુર સ્ટેટના મસુરિયાના રાજના બાગમાં એમ કહેવાય છે કે હરજી ભાટીએ ધામા નાખ્યા ભાઈ. એ બાગમાં, રાજના બાગમાં ધામા નાખ્યા અને લોકોને ખબર પડવા મળી કે હરજી ભાટી પોતે આવ્યા છે અને રામદેવજી મહારાજની કથા કહેવાના છે અને રામદેવજી મહારાજનો પાઠ કરવાના છે. એટલે કાયમને માટે લોકો છે એ હજારોની સંખ્યામાં આવવા માંડ્યા અને રામદેવજી મહારાજના ઘોડાને આ બાગમાંથી માણસો જેટલા આવે ને એ બાગમાંથી ફૂલડા લઈ લઈ અને ઘોડાને ચડાવે, કોઈ હાર ચડાવે. એમ કરતા કરતા 2-3 દિવસ ગયા ને એટલે રાજનો જે માળી હતો એને એમ લાગ્યું કે આટલું બધું માણસ આવે છે, આ બગીચાને વેર વિખેર કરી નાખશે, એટલે હવે ફરિયાદ તો કરવી પડશે. એટલે હજારીમલ નામનો જે એમ કહેવાય છે કે રાજનો જે માણસ હતો, જે દીવાન હતો, એ દીવાનને એમ કહેવાય છે કે માળી છે એ ફરિયાદ કરે છે અને કહે છે કે આપણો બગીચો વિખાઈ જાહે. એટલે હજારીમલ છે એ આવી અને લોકોને ધમકાવી અને કાઢી મૂકે છે અને કીધું કે હરજી ભાટીને જોધપુરની જેલમાં પૂરી દ્યો. અને હરજી ભાટીને એમ કહેવાય છે કે જોધપુરની એ જેલમાં પૂર્યો અને હરજી ભાટીની સાથે રામદેવજી મહારાજનો ઘોડો અને રામદેવજી મહારાજના ચરણ પાદુકા, રામદેવજી મહારાજનો એ પાઠ હંધુઈ લઈ અને જેલમાં એમ કહેવાય છે કે હરજી ભાટી છે એ ભગવાન રામદેવજી મહારાજના ગુણગાન ગાય છે અને એમાં હજારીમલ જોવા આવે છે.
અને જ્યારે જોયું ને ત્યારે એકદમ રામદેવજી મહારાજના ભજનમાં લીન જોયો, એટલે હજારીમલ પણ ઘૂરી ખાઈ ગયો. એને એમ લાગ્યું કે ઓહો, જેલમાં પુરાવા છતાંય આ માણસ હજી પણ ભજન કરે છે. એટલે હરજી ભાટીને કીધું કે તને એવું લાગે છે કે તારો રામદેવજી મહારાજ સાચો છે? કે હા. કે હું એમ ન માનું, હું એક તગારું ભરીને ચણ્યા લાવું છું અને એક તગારું ભરીને પાણી લાવું છું, એ તારા ઘોડાની આગળ મૂકું છું. એ તારો જે કાપડનો લીલા કલરનો ઘોડો છે એ આ ચણ્યા ખાઈ જાય અને પાણી પી જાય ને તો હું સાચું માનું. અને પછી ચણ્યાનું તગારું લાવ્યા અને પાણી મૂકી અને એમ કહેવાય છે કે જેલના દરવાજા બંધ કરી તાળા મારી અને હજારીમલ નીકળી જાય છે. એમાં અડધી રાતને ટાણે રામદેવજી મહારાજ છે એમ કહેવાય છે કે હજારીમલને પલંગમાંથી નીચો પાડી અને સપને જઈ અને એમ કહે છે કે તે મારા ભગતને સંતાપ્યો છે, મારા હરજી ભાટીને સંતાપ્યો છે, એ કોઈ ઢોંગી નથી, એ તો મારો સાચો ભગત છે અને એને તું છોડી દેજે. એમ કહેવાય છે કે રામદેવજી મહારાજે ત્યાં પરચો બતાવ્યો અને જોધપુરના સ્ટેટના રાજા જે વિજયસિંહજી હતા એના સપને જઈને કીધું કે તારા દીવાને મારા હરજી ભાટીને જેલમાં પૂર્યો છે અને તું છોડાવી દેજે. અને એ અડધી રાતને ટાણે વિજયસિંહજી છે એ જેલે આવે છે અને આ બાજુથી સપના આવ્યા પછી જાગેલો હજારીમલ છે એ ગળગળતી દોટ કાઢી અને જેલે આવ્યો ભાઈ. અને વિજયસિંહજી અને બંને ભેગા થઈ ગયા અને બંનેએ પોતપોતાના સપનાની વાત કરી અને સપનાની વાત કરી એટલે વિજયસિંહજીએ કીધું કે આ રામદેવ પીરનો પ્રગટ પરચો છે અને આ હરજી ભાટીને છોડી દ્યો. અને જ્યારે છોડવા માટે આમ જેલની અંદર નજર કરે છે ત્યારે એક બાજુ હરજી ભાટી છે એ તો ભાઈ એટલો આનંદમાં આવી અને નાચવા લાગ્યો ભાઈ. શું કામ કે જે તગારું ભરેલું ચણ્યાનું હતું ને એ કાપડનો ઘોડો બધાય ભાળે ને એમ ચણ્યા ખાતો તો એ ચણ્યાનું તગારું ખાય અને કાપડના ઘોડાએ આખું તગારું પાણી પી લીધું હતું. ત્યારે આ લોકો પામી ગયા હતા અને રામદેવજી મહારાજના ચરણે પોતે માફી માંગી અને હરજી ભાટીને એમ કહેવાય છે કે છોડી દીધા. અને પછી ધીરે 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 એમ કહેવાય છે કે સમય જાતાની સાથે 80 વર્ષની ઉંમર હરજી ભાટીની થાય છે અને 80 વર્ષની ઉંમરે પોતે એમ કહેવાય છે કે 1837ની સાલ હતી, વિક્રમ સંવત 1837માં એમ કહેવાય છે કે હરજી ભાટીએ પોતાના દેહનો ત્યાગ કર્યો અને આ ધરતી છોડી અને રામદેવજી મહારાજના ચરણે પોતે સ્વર્ગલોકમાં જાય છે. અને હરજી ભાટીનું આજે પણ નામ આપણે કોઈ ભૂલી શકતા નથી, કારણ કે એનો જન્મ માત્ર ને માત્ર રામદેવ પીર બાપાના ગુણગાન ગાવા માટે થયો હતો. અને રામદેવજી મહારાજે એને એટલી બધી શક્તિ આપી હતી કે હજારો ભજનો રામદેવ પીરના હરજી ભાટીએ લખ્યા છે. અને આજે પણ આપણે એ હરજી ભાટીના ભજનો ગાઈએ છીએ, સાંભળીએ છીએ. તો આવો કાંઈક ઇતિહાસ હતો હરજી ભાટીનો. તો જય સિયારામ, જય રામદેવ પીર બાપા.